પાલેજથી 17 વર્ષનો સગીર સુરતમાં આવીને ભૂલો પડી ગયો હતો, જે મગોબ ખાતે આવેલા પાલિકાના શેલ્ટર હોમમાં રહ્યો હતો. ત્રણ લક્ષણો ધરાવતા સગીરને કિન્નર સમાજ સાથે મુલાકાત કરવી હતી, જેથી સેન્ટરના સંચાલકો દ્વારા સમાજ સેવિકાની મધ્યસ્થી કરીને કિન્નર સમાજના અગ્રણી સાથે મુલાકાત કરાવવામાં આવી હતી. ત્યારબાદ કિન્નરોએ પાલેજ ખાતે સંપર્ક કરીને બાળકને માતા પિતા ન હોવાથી તેના બહેન બનેવીનો સંપર્ક કરાવી આપ્યો હતો. ત્યારબાદ સુરતમાં સગીરને લેવા તેના બહેન બનેવી આવ્યા ત્યારે લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા.
નમસ્કાર, મારું નામ છે નૂરી કુંવર, હું નવોદય ટ્રસ્ટથી છું. કાલે અહીંયાના શેલ્ટર હોમ પરથી ફોન આવ્યું તરુણભાઈનું અને મેં ને હેતલબેન અમે અહીંયા આવ્યા. આ બાળકની દયનીય સ્થિતિ જોઈને થોડું ઘણું દુઃખ થયું. લોકો તો એમ જ માને છે કે કિન્નરો તો શું કામ છે, કિન્નરો તાળી પાડશે ને ઘરે બાબા બેબી આવશે એને રમાડશે, પરંતુ અમારું આંતરિક એકબીજા જોડે અમારા સમાજમાં એટલો સરસ કોન્ટેક્ટ ને રેપો છે કે જેનો ફાયદો આવા ગુમસુદા બાળકને મળવા માટે, મહિલાઓના ઉત્પીડનને રોકવા માટે પણ કરી શકાય છે. એનું આ એક ઉમદા ઉદાહરણ સાબિત થયું કે મેં એ બાળક પાસેથી જે તે નાનું અમસ્તું જે એની પાસે એડ્રેસ હતું એ લઈને ત્યાંના જે માસી છે ત્યાં રહે છે એ સુહાના માસીનો કોન્ટેક્ટ કર્યો અને એમણે એક જ કલાકની અંદર એના જે વાલીઓ છે, ગાર્ડિયન છે, એમની જોડે કોન્ટેક્ટ કરીને એમને મારું એડ્રેસ આપી દીધું. સવારમાં હજુ તો મેં ઉઠી નથી અને એમના ફેમિલી મેમ્બર ઘરે આવી ગયા અને હું એમને લઈને અહીંયા તરુણભાઈને ત્યાં શેલ્ટર હોમ પર આવી. જ્યારે આ લોકોને મેળવ્યું ને ત્યારે બહુ ખુશી થઈ, આંખમાં એક જાતની ભીનાશ આવી ગઈ કે જે સમયે મેં ઘર છોડેલો હતો કદાચ એ સમયે મને બી કોઈ એવો મેળવવા વાળો હોતે તો આજે દિવસ અલગ રહેતે. આ કુમળા બાળકો છે એ એમની ફેમિલીના સપોર્ટમાં ને એમના ફેમિલીના સાનિધ્યમાં રહે છે ત્યાં સુધી જ ખુશ છે અને વિકસિત થઈ શકે છે. નહીં તો આ સમાજનો એક જે બીજો ચહેરો છે કે જે બહુ જ ભયાવહ છે, એનાથી બચાવવા માટે અમારી આ એક નાની કોશિશ હતી અને હું એ જ ઈચ્છા કરીશ કે મને બી આ સમાજનો એવો જ અતુલ્ય અંગ ગણો કે જ્યાં મારાથી જે થઈ શકે હું મદદ કરી શકું. એના પરિવારની જોડે જ્યારે મળ્યો તો બહુ જ ખુશ હતું આ બાળક અને એને ખુશી જોઈને અમે પણ બહુ ખુશ થયા ને હંમેશાથી આશીર્વાદ છે કે ફેમિલી જોડે ખુશીથી આ રહી શકે.
હું Hetal Nayak, vice president, Sushila charitable trust અને સમાજ સેવા સાથે છેલ્લા 10 વર્ષથી જોડાયેલી છું. 3 દિવસ પહેલાં શેલ્ટર હોમમાંથી તરુણ મિશ્રાનો મને ફોન આવ્યો હતો, જ્યારે હું અમદાવાદ મિટિંગમાં હતી. એમનું કહેવાનું હતું કે એક બાળક છે જે એમને થોડું એબનોર્મલ લાગે છે અને થોડું એને જેન્ડર પોતાનું કરવામાં કંઈક તકલીફ થાય છે અને બહુ રડે છે. બાળક ડિસ્ટર્બ હતું, ખાતું પણ નહોતું. એટલે એમને ફોન કર્યો કે એમણે નૂરી, એ બાળક એવું કહેતો હતો કે એમણે કિન્નર સમાજમાંથી કોઈક માસીને મળવું છે, એટલા માટે એ કરતો હતો. તો પછી એમણે મારો કોન્ટેક્ટ કર્યો અને મેં નૂરી દીદીનો કોન્ટેક્ટ કર્યો, જે નાનપરા મઠથી જોડાયેલા છે કિન્નર સમાજથી. એમનો કોન્ટેક્ટ કરીને એ બાળકને કાલે હું અને નૂરી દીદી મળવા આવ્યા અને એ બાળકને અમે થોડું કાઉન્સેલિંગ કર્યું. ત્યારે પણ એ બાળક ડિસ્ટર્બ જ હતું, રડતું હતું. પછી ધીમે રહીને દીદીની સાથે બધું મળીને એણે વાતો કરી. એનું થોડું એબ્યુઝમેન્ટ પણ થયું છે. એ બાળક 18 વર્ષનું, હજુ 18મા વર્ષમાં પ્રવેશવાનું છે પહેલી તારીખે.
એની પાસે કોઈ મોબાઈલ નંબર નહોતો, કોઈ નહીં, પરંતુ એને એનું ઘરનું એડ્રેસ અને એના બેન બનેવી જે એની સાથે રહે છે પાલેજ ખાતે, ભરૂચ જિલ્લામાં, તો એ એડ્રેસ એણે આપ્યું. એના થ્રુ અમે લોકોએ નૂરી દીદીએ ત્યાંના કિન્નર સમાજના માસીનો કોન્ટેક્ટ કરીને એક કલાકની અંદર જ એના પરિવારને શોધી કાઢ્યું અને રાત્રે અમને માહિતી મળી ગઈ હતી કે આ બાળકના પરિવારવાળા મળી ગયા છે. સવાર થતાં એ લોકો નૂરી દીદીના ઘરે આવ્યા અને અમે અહીંયા શેલ્ટર હોમમાં લઈને આવ્યા. અને જ્યારે બાળકને પહેલાં અમે મળ્યા અને ત્યાર પછી એના પરિવારજનોને જ્યારે મળવામાં આવ્યું ત્યારે જે દ્રશ્યો સર્જાયા છે એ જોઈને એક બાજુ ખુશી પણ થાય કે બાળકને અમે એના પરિવાર સાથે મેળવ્યું છે, અને જે કરુણાના દ્રશ્યો સર્જાયા છે, ખરેખર એના માતા પિતા નથી પણ એને જે બેન બનેવી માનીને રાખ્યા છે એમને મળીને એ જે બાળક રડ્યું, હૃદયદ્રાવક દ્રશ્યો જે જોયા ત્યારે એમ થાય કે હજુ પણ સમાજની અંદર માનવતા જીવિત છે અને હજુ પણ સમાજ સેવાના કાર્યો કરવા માટે ઘણા બધા આગળ આવે છે. અને આવી જ રીતે હું એવું ઈચ્છું છું કે સમાજમાંથી ઘણા વ્યક્તિઓ આવી અને આવા મિસિંગ બાળકોને અથવા તો જેમને જરૂરિયાત છે એમને મદદ કરવા માટે આપણે આગળ આવીએ. લાગણીસભર સજ્યો એટલે એના માટે છે ને કદાચ હું શબ્દોમાં નહીં વ્યક્ત કરી શકું. જ્યારે એ બાળક એની બેનને જોઈને ભેટીને રડી પડ્યું ને ત્યારે તો આપણે પણ રડી પડીએ, કશું બોલાય જ નહીં આપણાથી. એટલે એ જે ફિલિંગ્સ હતી, એ જે દ્રશ્યો હતા ને એ કદાચ હું શબ્દોમાં નહીં વ્યક્ત કરી શકું, પરંતુ જે અહીંયા હાજર હતા અને જોયું ત્યારે એમ થાય કે બાળક કાલે જે રીતે ડિસ્ટર્બ હતું એના પરિવારને મળ્યા પછી, અને કાલે તો એણે એક શબ્દ તો એવો કીધો હતો કે જો મને અહીંયાથી મને પરિવાર નહીં મળશે, કશું નહીં મળશે તો હું એક જગ્યાએ મૃત્યુનો રસ્તો પણ અપનાવી લઈશ. પરંતુ રાત્રે એને મળ્યા, રાત્રે પણ હૃદયદ્રાવક દ્રશ્યો સર્જાયા હતા, રડતું હતું બાળક, બહુ જ રડતું હતું. પણ અત્યારે જ્યારે પરિવાર સાથે મળ્યું ને ત્યારે તો એમ હૃદય ગદગદ થઈ ગયું કે ખરેખર એમ એક પરિવારનું મહત્ત્વ શું હોય છે ને એ આવા દ્રશ્યો સર્જાય ને ત્યારે આપણને વધારે સમજમાં આવે છે.